ખેડૂત મિત્રો, થોડી વાર પહેલાં જ હું એક આર્ટિકલ વાંચતો હતો, જેમાં વિશ્વ લેવલે અમેરિકા, બ્રાઝિલ, તુર્કી જેવા દેશોમાં કપાસનું ઉત્પાદન વધશે તેવી વાત મને વાંચવા મળી હતી. હવે કપાસ જ નહીં, ગમે તે કોઈ પણ પાક ખેડૂત મિત્રો તમે લઈ લ્યો, કોઈ પણ પાકનો વાવેતર વિસ્તાર વધે એટલે ઉત્પાદન વધે જ તેવું જરૂરી મારી દ્રષ્ટિએ નથી હોતું. ખાસ કરીને કપાસની આપણે વાત કરીએ તો કપાસ જેવો પાક કે જે અત્યંત લાંબા ગાળાનો પાક છે, કપાસની વાવણીથી લઈને કાપણી સુધીમાં અનેક પ્રશ્નો ખેડૂત મિત્રોને કપાસનું ઉત્પાદન ઘટાડી નાખવામાં મહત્ત્વનો ભાગ ભજવતા હોય છે. જેમ કે વરસાદની અનિયમિતતા, ઓછો વરસાદ અને વધારે પડતો વરસાદ થાય તો પણ ઘણી વખત ફૂગના રોગો છે તે લાગુ પડતા હોય છે. આ ઉપરાંત ગુલાબી ઈયળનું નુકસાન પણ ઘણું બધું ઉત્પાદન છે તે ઘટાડી નાખે છે. આ ઉપરાંત મોટાભાગના ખેડૂત, ઘણા બધા ખેડૂત મિત્રો છે તે આર્થિક રીતે સદ્ધર નથી હોતા. કપાસનું મબલક ટનાટન ઉત્પાદન લેવા માટે ખેડૂત મિત્રો આપણને ખબર જ છે કે છાણિયું, ગળતિયું, કોહવાયેલું સેન્દ્રિય ખાતર ભરવું ખૂબ જ જરૂરી છે, પરંતુ તેના ભાવ પણ અનેક ગણા વધી ગયા હોય. આ ઉપરાંત રાસાયણિક ખાતરોના ભાવ પણ ઘણા બધા વધી ગયા હોય. ઘણા બધા ખેડૂત મિત્રો આર્થિક રીતે ખર્ચ નથી કરી શકતા, જેને કારણે કપાસનું મબલક ટનાટન ઉત્પાદન નથી લઈ શકતા. આવા ઘણા બધા કુદરતી અને કૃત્રિમ કારણોને લીધે પણ ઘણી વખત ભલે વાવેતર વિસ્તાર વધે, પરંતુ ધારેલું ઉત્પાદન પણ આવા અનેક ફેક્ટરોને કારણે ઘટી જતું હોય છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કયા પાકનું ચોમાસું પાક તરીકે વાવેતર કરવાનું પ્લાનિંગ મોટાભાગના ખેડૂત મિત્રો અપનાવી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આ બાબતે તમે શું વિચારો છો કે કોઈ પણ પાકનો વાવેતર વિસ્તાર વધે એટલે ઉત્પાદન સારું જ આવે તેવું તમે તમારું પોતાનું મંતવ્ય શું કહે છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે જ તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસનું વાવેતર કરવું કે ન કરવું તેનું કોઈ દબાણ નથી. તમને જે યોગ્ય લાગે, તમને જેમાં સારું વળતર બેસતું હોય તેવો કોઈ પણ ચોમાસું પાક વાવીને ખૂબ સારું ઉત્પાદન લ્યો અને કપાસની ખેતી જ નહીં, તમે જે ચોમાસું પાકોની ખેતી કરો તેમાં ખૂબ સારા એવા બજાર ભાવ અને સારામાં સારા ઉત્પાદનનો લાભ મેળવો તેવી આશા સાથે, અને હું પોતે મારી બધી જ જમીનમાં આ વર્ષે પણ કપાસનું જ વાવેતર કરવાનો છું તે હું તમને આ વિડીયોમાં જણાવું છું. તમે કયા પાકનો વાવેતર વિસ્તાર વધારવાના છો કે ઘટાડવાના છો તેનો તમારી દ્રષ્ટિએ અભિપ્રાય તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.